દર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિને સંકટ ચતુર્થી અને શુક્લ પક્ષની ચતુર્થી તિથિને વિનાયક ચતુર્થી કહેવામાં આવે છે. એક મહિનામાં બે ચતુર્થી વ્રત આવે છે. અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિને કૃષ્ણ પિંગલ સંકષ્ટ ચતુર્થી કહેવામાં આવે છે. આજે જાણીશું અષાઢની સંકષ્ટી ચતુર્થીની પૂજા, શુભ મુહૂર્ત અને ચંદ્રોદયનો સમય. જો આપને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો અને સબસ્ક્રાઇબ કરશો. આજે અષાઢની સંકષ્ટી ચતુર્થી. હિન્દુ કેલેન્ડર અનુસાર અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીએ કૃષ્ણ પિંગલ સંકષ્ટી ચતુર્થી ઉજવવામાં આવે છે. કૃષ્ણ પિંગલ સંકષ્ટી ચતુર્થીના દિવસે વ્રત કરી વિઘ્નહર્તા શ્રી ગણેશજીની પૂજા કરાય છે. ગણેશજીની સાથે જ ચંદ્રમાની પણ પૂજા કરવામાં આવે છે. હવે જાણી લો અષાઢ કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ એટલે કે કૃષ્ણ પિંગલ સંકષ્ટી ચતુર્થી ક્યારે છે? તો ચૌદ જૂન બે હજાર પચીસ શનિવારે બપોરે ત્રણને છેતાળીસ વાગ્યે શરૂ થશે અને પંદર જૂન રવિવારે બપોરે ત્રણને એકાવન મિનિટે સમાપ્ત થશે. એટલે કે ચૌદ જૂને કૃષ્ણ પિંગલ સંકષ્ટી ચતુર્થી ઉજવાશે. સંકષ્ટીના દિવસે ચંદ્રોદયનો સમય રહેશે રાત્રે દસને સાત મિનિટનો. જ્ઞાન અને બુદ્ધિના દેવતા ગણેશજીને સમર્પિત છે આ વ્રત. તમામ મુશ્કેલીઓ દૂર કરે છે. ધર્મ, અર્થ, મોક્ષ, વિદ્યા, ધન અને આરોગ્ય પ્રદાન કરે છે. કહેવાયું છે કે જ્યારે મન મુશ્કેલીઓથી ઘેરાયેલું લાગે ત્યારે સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખવું. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરાય છે. સંકષ્ટનો અર્થ થાય છે મુશ્કેલી અથવા વિપત્તિ. સંકષ્ટી શબ્દ સંસ્કૃત ભાષામાંથી આવ્યો છે, જેનો અર્થ છે મુશ્કેલ સમયમાંથી મુક્તિ મેળવવી. સંકષ્ટી ચતુર્થીના દિવસે ઉપવાસ કરવાથી તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. આ દિવસે માતાઓ પોતાના બાળકોના લાંબા આયુષ્ય અને મુશ્કેલીઓને દૂર કરવા માટે વ્રત રાખે છે. અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે ગજાનન ગણેશના કૃષ્ણ પિંગલ સ્વરૂપની પૂજા કરવાય છે. એટલે કે આ દિવસે ઘેરા બદામી રંગના ગણેશની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેમની પૂજા કરવાથી રોગો અને સમસ્યાઓથી મુક્તિ મળે છે. ગૌરી પુત્ર ગણેશ રિદ્ધિ, સિદ્ધિ અને બુદ્ધિના દેવતા ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે. અને હવે જાણી લો કે પૂજા કઈ રીતે કરવી. સૌપ્રથમ તો સાફ કરેલી જગ્યા પર લાલ કપડું પાથરો. ફૂલની મદદથી કળશમાંથી થોડું પાણી લો અને તેના પર છાંટો. હવે તેની જમણી બાજુ એટલે કે આપની ડાબી બાજુએ દીવો પ્રગટાવો.
ગણપતિજી માટે હવે આસન તરીકે ચોખા મૂકો અને તેના પર ગણપતિજીની સ્થાપના કરો. હળદર, કુમકુમ, ચોખાથી ભગવાનને તિલક કરો, વસ્ત્ર અર્પણ કરો, ધૂપ દીપ કરો, લાડુ, મોદક, ફળો અર્પણ કરો, દુર્વાથી પૂજા કરો. ગણેશજીની પૂજા બાર નામોથી કરવામાં આવે છે અને દરેક નામ બોલ્યા બાદ દુર્વા ચડાવો. પૂજા પૂર્ણ થયા બાદ મોદકનો પણ ભોગ અર્પણ કરો અને જો બને તો આખો દિવસ ઓમ ગન ગણપતે નમઃનો જાપ કરી શકો છો. અને જ્યારે રાત્રે ચંદ્ર ઉગે ત્યારે પંચોપચારથી ચંદ્રદેવની પૂજા કરો અને કળશમાં પાણી અને દૂધ ભેળવી ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરો. આ રીતે તમારી પૂજા પૂર્ણ થશે અને પૂજા પૂરી થયા બાદ પ્રસાદ વહેંચો અને પોતે પણ લો. ગણેશજીને પ્રથમ પૂજાનું વરદાન મળ્યું હતું અને પદ્મ પુરાણ અનુસાર આ તિથિએ ભગવાન ગણેશે કાર્તિકેય સાથે પૃથ્વીની પરિક્રમા કરવાની સ્પર્ધામાં પૃથ્વીને બદલે સાત વખત ભગવાન શિવ પાર્વતીની પરિક્રમા કરી, ત્યારે શિવજીએ પ્રસન્ન થઈ તેમને દેવતાઓમાં મુખ્ય માનીને પ્રથમ પૂજાનો અધિકાર આપ્યો છે. અને હવે કૃષ્ણ પિંગલ સંકષ્ટી ચતુર્થીની વાર્તા સાંભળો. દ્વાપર યુગમાં માહિષ્મતી નગરીમાં માહીજીત નામનો એક મહાન રાજા હતો. રાજાએ ઘણા પુણ્ય કાર્યો કર્યા હતા અને પોતાની પ્રજાની પણ સારી રીતે સંભાળ રાખતો હતો, પરંતુ તેને કોઈ સંતાન ન હતું, જેના કારણે તેને મહેલની ભવ્યતા નહોતી ગમતી. વેદો અનુસાર નિસંતાન વ્યક્તિના જીવનને અર્થહીન માનવામાં આવે છે અને નિસંતાન વ્યક્તિ દ્વારા તેના પૂર્વજોને આપવામાં આવેલ પાણીને પૂર્વજો ગરમ પાણીના રૂપમાં ગ્રહણ કરે છે. આથી રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે અનેક દાન, યજ્ઞ વગેરે કર્યા, પરંતુ તેમ છતાં તેને સંતાન પ્રાપ્ત નહોતું થતું. એકવાર રાજાએ આ વિષય પર વિદ્વાન બ્રાહ્મણો અને પ્રજાજનોની સલાહ લીધી. રાજાએ કહ્યું, હે બ્રાહ્મણો અને પ્રજાજનો, મારે કોઈ સંતાન નથી. હવે મારી આગળ શું ગતિ થશે? મેં મારા જીવનમાં કોઈ પાપ નથી કર્યું. મારી પ્રજાજનોનું મેં પુત્ર વ્રત રીતે પાલન પોષણ કર્યું છે, હંમેશા ધર્મનું પાલન કર્યું છે. તેમ છતાં મને હજુ સુધી પુત્ર કેમ પ્રાપ્ત થતો નથી? આ સાંભળી વિદ્વાન બ્રાહ્મણોએ કહ્યું, હે મહારાજ, અમે આ સમસ્યાનો ઉકેલ શોધવા માટે અમારા શ્રેષ્ઠ પ્રયાસો કરીશું. એમ કહીને બધા પ્રજાજનો બ્રાહ્મણો સાથે રાજાની ઈચ્છા પૂરી કરવા જંગલમાં ચાલ્યા ગયા. વનમાં તેણે એક મહાન ઋષિને જોયા, જે ઉપવાસ કરી રહ્યા હતા. તેમની તપસ્યામાં તેઓ મગ્ન હતા. તેમનું નામ લોમશ ઋષિ હતું. બધા બ્રાહ્મણો જઈ તેમની સામે ઊભા રહ્યા અને મુનિ રાજને કહ્યું, હે બ્રહ્મ ઋષિ, અમારા દુઃખનું કારણ સાંભળો.
કૃપા કરીને કોઈ ઉપાય સૂચવો જેનાથી આ દુઃખ દૂર થઈ શકે. મહર્ષિ લોમાશે પૂછ્યું, સજ્જનો, તમે લોકો અહીં કેમ આવ્યા છો? સ્પષ્ટ કહો. પ્રજાજનોએ કહ્યું, હે મુનિવર, અમારા રાજાનું નામ મહીજીત છે, જે બ્રાહ્મણોના રક્ષક, ધર્મનિષ્ઠ, સેવાભાવી, બહાદુર અને મૃદુભાષી છે. તેમણે જ આપનું ભરણપોષણ કર્યું છે, પરંતુ આવા રાજાને આજ દિવસ સુધી સંતાન પ્રાપ્ત નથી થયું. હે મહર્ષિ, કૃપા કરી અમને કોઈ એવી યુક્તિ જણાવો જેનાથી અમારા રાજા સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત કરી શકે, કારણ કે આવા રાજાને સંતાન ન થવું એ ખૂબ જ દુઃખની વાત છે. પ્રજાજનોની વાત સાંભળ્યા બાદ મહર્ષિ લોમશે કહ્યું, હું તમને સંકટનાશન વ્રત વિશે કહું છું. આ વ્રત નિસંતાનને સંતાન અને ગરીબોને ધન આપે છે. અષાઢ કૃષ્ણ પક્ષની ચતુર્થી પર એકદંત ગજાનન નામના ગણેશની પૂજા કરો. રાજા આ વ્રત સંપૂર્ણ ભક્તિ સાથે પાળે અને બ્રાહ્મણો માટે મિજબાનીનું આયોજન કરે અને તેમને વસ્ત્રોનું દાન કરે. ભગવાન ગણેશની કૃપાથી તેમને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થશે. મહર્ષિ લોમશની વાત સાંભળી સૌ પ્રજાજનો અને બ્રાહ્મણો તેમને પ્રણામ કરી નગરમાં પાછા ફર્યા અને રાજાને મહર્ષિ લોમેશથી સૂચવાયેલા ઉપાય વિશે જણાવ્યું. પ્રજાજનોની વાત સાંભળી રાજા ખૂબ જ ખુશ થયો. તેણે ભક્તિભાવથી ગણેશ ચતુર્થીના ઉપવાસ કર્યા. થોડા સમય બાદ રાજાની પત્ની રાણી સુદક્ષિણાને એક સુંદર અને ગુણવાન પુત્ર પ્રાપ્ત થયો. શ્રી કૃષ્ણજી કહે છે કે આ વ્રતની પણ એવી જ અસર છે. જે આ વ્રત રાખે છે તેને તમામ સાંસારિક સુખ પ્રાપ્ત થાય છે.